પૂરીને તમે ક્યાંક ને ક્યાંક તો જોયો દેશે, જોયો તો કોમેન્ટ કરજો. અને આરે કોણ છે તમને બધાને ખબર છે? પ્રતાપભાઈ.
હું સ્પોન્સર હું.
હા, તમે સ્પોન્સર જ છે.
તમારા ઇલાકામાં એ સ્પોન્સર આ ઉમેશભાઈ બનાવવા.
આ નાના છોકરા માટેનું છે ને, અને આ બધા મોટા મોટા બેહી ગયા એમ જો. એક નંબર નાવાની મજા આવી ગઈ છે. અને આમ જો બધા નાય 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 ધરાતા નથી. કાકા પણ વ્લોગ ઉતારે એટલે હા હા આપણે આપણે વ્લોગર મળી ગયા. મિત્રો ફાઇનલી પહોંચી ગયા ક્યાં? આમ જો એ સ્વિમિંગ પુલમાં. અને આમ જો મોજ આવી ખાલી એક નંબર. હા, પ્રતાપભાઈ નાવા આવ્યા. આમ જો પ્રતાપભાઈ આવો કાંઈક હે ને વોટર પાર્ક નો સીન છે જો. ઓહો, આપણા કપડા હે ને ભાઈ બદલાવાનું બાકી છે, એટલે જાય છે ઉમેશભાઈ ને બધા આવી છે કપડા બદલાવા. અને આમ જો હંસ દેવને દેખાડું, આવો નજારો હે કાંઈક અહીંયા. બાજુ હે ને ભાઈ માછલીનું હતું પણ એ કાંઈક છે નહીં, હવે કાંઈક સીમ છે ભાઈ. તમે ખાલી સ્વિમિંગ પુલ જો ભાઈ સાહેબ. અને આ બધા પાણી પીવે છે. આમ જો
ફાઇનલી એને આપણે સ્વિમિંગ પુલે પહોંચી ગયા. મસ્ત મજાનો સ્વિમિંગ પુલ છે. સુના, તું અહીંયા શું કામ આવ્યો હો? નાવા આવ્યો હો? કોને પૂછે નાવા આવ્યો? તો મિત્રો ફાઇનલી એને વોટર પાર્કમાં પહોંચી ગયા ને હવે એને આપણે કપડા બદલાવા જવાનું છે. પેલા એને ડાયરેક્ટ અમે પહોંચી ગયા હતા. તો મિત્રો ફાઇનલી હવે એને આપણે હેને અહીંયા હેને આપણે સ્વિમિંગ પુલમાં આવી ગયા ને અહીંયા હેને સુના કપડા બદલાવા ને હવે કે આવડા નાવડા લુગડે નાવું છે. મિત્રો તો હવે હેને આપણે કોસ્ચ્યુમ પહેરી લઈએ પછી હેને તમે સ્વિમિંગ પુલ નો નજારો બતાવીએ કે કેવો છે.
ચડ્ડા બડ્ડા પહેરી લીધા છે ને આમ જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
તો મિત્રો ફાઇનલી હવે હેને આપણે સ્વિમિંગ પુલમાં જવાનું છે ને આવો મસ્ત મજાનો સ્વિમિંગ પુલ છે. આપણે એને gadhdaમાં બેસ્ટમાં બેસ્ટ કોઈ સ્વિમિંગ પુલ હોય ને તો માહિરાજ સ્વિમિંગ પુલ છે. તો પહોંચી જજે રામ ચાલે.
તો ચાલો જઈએ સીધા નાવા. ફાઇનલી આપણે એને જમવા પગી ગયા ને મંચુરિયન આપણું આવી ગયું છે. અને આરે કોણ છે તમને બધાને ખબર છે? પ્રતાપભાઈ.
હું સ્પોન્સર હું.
હા, તમે સ્પોન્સર જ છે.
તમારા ઇલાકામાં એ સ્પોન્સર આ ઉમેશભાઈ બનાવવાના આપણે.
ઉમેશભાઈ છે સ્પોન્સર.
ઉમેશભાઈ નો રોલ કરવાનો આજ.
મિત્રો અહીંયા હેને ઓરીના બર્થડે જેવું અત્યારે આપણે સેલિબ્રેશન કર્યું છે.
બર્થડે નહીં હો ભાઈ. એક લાખ એક લાખ એક લાખ રોકડા થઈ ગયા એટલે ક્રિએટર નું બિરુદ મળી ગયું.
ઓકે ની પાર્ટી.
શું થયું?
બ્લોગ બનાવજો
નો હોય
મજા આવી ને પણ?
કન્ટિન્યુ રાખ આપણે તમ બોલ.
આમાં હું બોલે ધરાઈને ખાધું,
હા હો કમ્પ્લીટ.
એક નંબર હતો.
હાલો
અને પ્રતાપભાઈ ભાઈ શું કહેવાય ઉમેશભાઈ બે જાય છે સ્લાઇડમાં. આમ જો તમે સ્લાઇડ જો, ઓહો કાંઈ વાંધો નહીં, હાલો હાલો નાય લે.
ઓ ભાઈ આમ જો અલ્યા એ ઓહો ભાઈ, ઓહો આમ જો ભાઈ, ઓહો આવી મોજ તો ખાલી અહીંયા જ આવે. આમ જો, આમ જો અહીંયા હે ને ભાઈ કેટલું ઊંડું છે. આમ જો ઉમેશભાઈ હાલ્યા આવે આમથી. અને કાંઈ વાંધો નહીં, હે ને નાવાની એક નંબર મોજ આવે. તમારે કંઈક આવવું હોય ને તો આવજો ક્યારેક, બહુ મસ્ત જગ્યા છે. અને આમ જો તમે હેઠે દેખાડું આવડું કંઈક છે ને ભાઈ લોકેશન છે ભાઈ, આનું ફૂલ લોકેશન આપી દે. આમ જો ઓહો water park એટલે આ છે. આમ જો સામે એક છે અને હજી થોડોક આમ છે. બાકી આમ જો આપણે હે ને આ ભૂંગળામાં ગયા હતા અને ઓલા ભૂંગળામાં હમણાં જવાનું છે. કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આપણા હાથમાં એને ભાઈ પ્રતાપભાઈનો ફોન આવી ગયો છે. તો ને એને નાવાની એક નંબર મજા આવે ને. આમ જો ભાઈ પતુભાઈનો ફોન ને આપણે હે ને નાવાની એક નંબર મોજ આવે. અને આમે જો બધા આવી ગયા ને આમ જો આ સાઈડે રાઈડો ઘણી બધી છે અને આ સાઈડે છે, એક નંબર મોજ આવે નાવાની. હું ભાઈ સાહેબ હમણાં આપણે હે ને આમાં નાવા નાવા જવાનું છે ને એક નંબર મોજ આવે છે. આમ જો ભાઈ ઉપરથી એવો નજારો આવે ને એક નંબર. ચાલો એને હવે ઉમેશભાઈ નો ફોન દઈ દેવી અને આપણે એને જાવી સીધા નાવા. એક નંબર નાવાની મજા આવી ગઈ છે. અને આમ જો બધા નાય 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 ધરાતા નથી એટલું નાય આમ જો. અને ઉપરથી કઈ લસરપટ્ટી આવે એટલે કઈ. ચાલો હવે હેના સીધું ઉપર જવાનું છે. હાલો
ઉતારજો, મારી છે ઊંધા ઊંધા. આ શું તું તને કા
એને પ્રતાપભાઈ ને બધા એને ઉપર જાય છે નાવા અને આવે છે. ભાઈ જો ઉમેશભાઈ એવા આ હા હા કાયદેસરનું પાણી ઉડ્યો ભાઈ. અને આમ જો હા રેડી છે, ઉતરો ઉતરો. જો હવે લહરપટ્ટીમાંથી એક નંબર હવે જાહે. અને આમ જો બધા નાય, હવે આપણે છે ને નાવાનું છે. હા આપણા હાથમાં એને પત્તુભાઈ નો ફોન આવી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. હે ને હમણાં એના રાઈડ ઉપર ગયા છે એટલે ઉપર છે અને આપણે હજી હેઠે જ છે, હેઠે આપણે હે ને આવે છે. ચિત્તુ ચિત્તુ કી પતંદર રાસ્તે ગાડી કરતે બધા નાઈ છે ને. આમ જો ભાઈ બધા આવી ગયા રેડી.
નાવાની કઈ મજા આવે. આમ જો બધા નાય છે, પ્રતાપભાઈ ને બધા. આપણે પણ એને નાવાનું જ છે ઘડીક ખમીને, કારણ કે એના કેમેરામેન આપણે બેના રીલ્સ શૂટિંગ ને એનું તો કાંઈ વાંધો નહીં. જો બધા એને નાઈ નાઈને બહાર,
આપણે મસ્ત મજાની બધી રાઈડો ટ્રાય કરી છે. ધીરે ધીરે બધી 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 રાઈડમાં જવાનું છે
કાંઈ વાંધો નહીં, બધી રાઈડમાં આપણે જાહું. હા સાહેબ, આમ તો તમને લાગે ખાલી, પણ એક નંબર લોકેશન છે. ઓહો, અને જે હે ને વેવ પુલ તમને દેખાતું હશે કે ન દેખાતું હોય ખબર નહીં. આ વેવ પુલ છે ને ચાર વાગે શરૂ થાય, એટલે ચાર વાગે સુધી રાહ જોવી પડશે. અહીંયા હે ને પાણી શરૂ થઈ ગયું છે અને આમ તો કબૂતરું બેઠું તમને દેખાડું. તમે કબૂતરું જોયું નહીં હોય કોઈ દી. ભાઈ સાહેબ, અને આમ જો ચાર પાંચ માળની બિલ્ડિંગ તો હશે જ તે મોટા મોટી લગભગ. ના હા, આમ જો તમને સ્વિમિંગ પુલ નો નજારો દેખાડી દઉં. કવડો મોટો સ્વિમિંગ પુલ. હા હા, ઉતરે જ છે. આમ જો આ નાના છોકરા માટેનું છે ને, અને આ બધા મોટા મોટા બેહી ગયા. એમ જો નાના છોકરા માટે છે, પણ કાંઈ વાંધો નહીં, ને બધા મોજ કરે એટલે બધા મોજ કરે જ છે.
મિત્રો. હવે હે આપણે થોડીક બીજી રાઈડ બાકી આવી, એ રાઈડમાં ટેસ્ટ કરવા જવાનું કેવી કેવી રાઈડ છે.
ટેસ્ટ એક્સપિરિયન્સ.
ટેસ્ટ એટલે ચાખવાના, એક્સપિરિયન્સ કરવા.
હા હા, આપણે હેને પ્રતાપભાઈ પાસે જાવી. હા હા, જો ભૂરી નાય. તમે આને ક્યારેક રીલ્સમાં ને એમાં ક્યાંક જોઈ દેશે.
મારે ફોટો પાડ ને મારે એક એક પ્લીઝ એમ પૂરી એક ફોટો પાડ. પૂરી કેટલા પૈસા લઈ ફોટો પાડવાના?
ઓહો, ના હા, પ્રતાપભાઈ અહીંયા બેઠા ના. આમ જો એક નંબર મોજ કરી છે. આ ભૂરીને તમે ક્યાંક ને ક્યાંક તો જોઈ દેશે, જોયો હોય તો કોમેન્ટ કરજો. અહીં ના કાકા, સમજો કાકા પણ વ્લોગ ઉતારે એટલે. હા હા, આપણે આપણે વ્લોગર મળી ગયા.
હા પટ્ટુભાઈ, હાલો આપણે ઓલા જાવી.
હવે હેને નક્કી થાય છે કે એને મોટી મોટી રાઇડ્સમાં જવું છે, એટલે આમ જો ઓલી મોટી મોટી રાઇડ્સ છે ને ત્યાં જવાનું છે, અને ત્યાંથી સીધું અહીંયા, પછી સીધું વેવ પુલમાં જવાનું થાય છે.
આમાં જવું પાછા
નક્કી પ્લાન બન્યો છે આમાં જવાનું, એટલે એને ઉપર જઈને સીધું આમાં જવાનું છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આમ જો ઉપરથી તમને લોકેશન બતાવી દઉં. લોકેશન એક નંબર છે અને આમાં છે ને આપણે જવાનું છે, તો તમને દેખાડી દઉં. આ ભૂંગળામાં આપણે કોઈ ગયા નથી, જાવું નથી, જાવું નથી.
નહીં કયો કોઈ દી જાવું જાવું.
પ્રતાપભાઈ ગયા છે. હાલો.
It's not a game. It's a rich thing.